મેં તમને સોળસો નેવું રૂપિયા પેલો ગૂગલ પે કરી દીધા છે.
હા, તે વાંધો નહીં, એની એડ્રેસ નાખી દીધું ને?
હા, એડ્રેસ નાખી દીધું. આની પહેલા તમને નાખ્યું હતું એમાં જ, ક્રિષ્ના સ્ટીલ એન્ડ ક્રોકરી.
કાંઈ વાંધો નહીં, હાલો.
એ સુરતથી બોલું છું હો, રાજ સુરતથી.
હા હા, પાકું. આની પેલા મગાવ્યું હતું ને તમે?
હા, આની પહેલા મગાવ્યું, તમારા મારા વોટ્સઅપમાં જોઈ લ્યો, આવી ગયેલું છે. આની પહેલા તમે મોકલેલું હતું.
પાકું. કેટલો ફેર પડ્યો?
ફેર ઘણો પડ્યો એલા ભાઈ.
હે?
હા, અને કુર્તીની નહોતું થતું એ અત્યારે મીંડું થવા બધું.
બરોબર. કેટલા કિલો ઘટ્યું?
એ બે બે અઢી કિલો જેવું ઘટાડ્યું એને અત્યારે હમણાં મહિનો દી સમજી લ્યો ને, કીધું હોય છે બે બે કિલો જેવું ઘટ્યું, અઢી કિલો જેવું.
અઢી કિલો હતું. પેટ ને બધું ઘટી ગયું ને ટૂંકમાં?
હા હા, ઘટી ગયું અને ઘટે છે હજી, એટલે ઈ કે આ દવા સારી છે એમ.
અને નેચરલ છે એટલે બીજી કઈ ઉપાધિ છે નહીં, કોઈ સાઈડ ઇફેક્ટ કઈ થવાની નથી.
હા, કોઈ નથી. અને બીજું કે અમે મેં વાલા બહુ દવા કરી હો ભાઈ, શરીર ઉતારવા માટે જાત જાતની જે કહે ને એ બધું ઓલું કરતા, પણ ક્યાંય સેટિંગ જ ન હતું.
હા,
આ તમારું ઓનલાઈન એમને મેં કીધું કાંઈ નહીં, એક વખત ટ્રાય કરી, પણ નહીં, સો ટકા એમ
બરોબર બરોબર.
બનાવી.
પાકું.
એ.